હથોડી અને ચાવી: એક પ્રેરણાદાયી વાર્તા. શહેરની સાંકડી ગલીઓમાં એક નાની તાળા અને ચાવીની દુકાન હતી, જે વર્ષોથી ત્યાં સ્થપાયેલી હતી. આ દુકાનમાં તમામ પ્રકારના તાળા અને ચાવીઓ ઉપલબ્ધ હતા. નાના અને મોટા, સામાન્ય અને ખાસ, ભારે જૂના જમાનાના તાળાઓ અને આધુનિક ટેક્નોલોજીવાળા ડિજિટલ તાળાઓ. લોકો ઘણીવાર અહીં તાળા ખરીદવા અને ક્યારેક ખોવાયેલી ચાવીઓની ડુપ્લિકેટ મેળવવા માટે પણ આવતા હતા. દુકાનના ખૂણામાં એક મજબૂત અને ભારે હથોડી પણ રાખવામાં આવતી હતી. જ્યારે તાળું ખોલવાનું અશક્ય બની ગયું અને તેને તોડવું એકમાત્ર વિકલ્પ બચ્યો, ત્યારે તેનો ઉપયોગ થતો હતો. પરંતુ આવું ખૂબ જ ભાગ્યે જ બન્યું. મોટાભાગે, તે ખૂણામાં પડેલો રહેતો, શાંતિથી બધાને જોતો રહેતો અને વિચારતો રહેતો. હથોડીએ વિચાર્યું, હું એટલો મજબૂત છું, મારી પાસે એટલી શક્તિ છે કે હું લોખંડને પણ વાળી શકું છું, છતાં મારી ભાગ્યે જ જરૂર છે. ત્યારે આ નાની ચાવી, જેને ઉપાડવા માટે પણ કોઈ પ્રયાસ કરવાની જરૂર નથી, તે દરેક તાળા ખોલવા સક્ષમ છે. છેવટે, તેમાં એવું શું છે જે મારી પાસે નથી? હથોડીએ ચાવી સાથે પોતાની સરખામણી કરવાનું શરૂ કર્યું, અને ધીમે ધીમે તેના મનમાં એક જિજ્ઞાસા વધતી ગઈ. એક દિવસ, જ્યારે દુકાન બંધ હતી અને બધા તાળા અને ચાવીઓ આરામ કરી રહ્યા હતા, ત્યારે હથોડી પ્રતિકાર કરી શકી નહીં. તે ચાવી પાસે ગયો અને કહ્યું, બહેન ચાવી, હું ઘણા સમયથી એક વાત વિશે વિચારી રહ્યો હતો, પણ જવાબ શોધી શક્યો નહીં. આજે મેં તમને પૂછવાની હિંમત ભેગી કરી છે. ચાવીએ હસીને કહ્યું, પૂછો ભાઈ, જો મારી પાસે જવાબ હોય તો હું તમને ચોક્કસ કહીશ. હથોડીએ કહ્યું, તું ખૂબ નાનો અને નાજુક છે, છતાં તારા વિના કોઈ તાળું ખૂલતું નથી. જ્યારે હું ખૂબ ભારે અને મજબૂત છું, પણ તાળું ખોલવા માટે મારે ખૂબ બળ લગાવવું પડે છે અને છતાં પણ તાળું તૂટે છે, ખૂલતું નથી. આવું કેમ છે? ચાવી થોડીવાર ચૂપ રહી, પછી કહ્યું, ભાઈ હથોડી, વાત ખૂબ જ સરળ છે. તું તાળું તોડે છે, તાળું મારે તોડે છે.
તાળું તારી તાકાતથી ડરે છે, પણ ખૂલતું નથી. તે તૂટે છે, પણ તાળું સાંભળતું નથી. હું તાળાની અંદર જાઉં છું, તેના જટિલ રસ્તાઓ સમજું છું અને તેને નુકસાન પહોંચાડ્યા વિના તેની પોતાની ભાષામાં સમજાવું છું. જ્યારે તાળું મારી લાગણીઓ સમજે છે, ત્યારે તે આપમેળે ખુલે છે. હું તેની લાગણીઓનો આદર કરું છું, તેથી જ તે મારી વાત સાંભળે છે. હથોડી ચૂપ થઈ ગઈ. તેને તેની તાકાત પર ગર્વ હતો, પરંતુ હવે તે સમજી ગયો કે દરેક સમસ્યા તાકાતથી ઉકેલી શકાતી નથી. ક્યારેક પ્રેમ, સમજણ અને નમ્રતા વધુ અસરકારક હોય છે. જીવનમાં ઘણી વખત આપણે પસંદ કરીએ છીએ કે આપણે હથોડી બનવું છે કે ચાવી. જો આપણે કોઈ વ્યક્તિનું હૃદય જીતવા માંગતા હોઈએ, તો તે હથોડાની જેમ બળજબરીથી નહીં, પરંતુ ચાવીની જેમ, તેની લાગણીઓમાં ઘૂસીને, તેને સમજીને જીતી શકાય છે. જો આપણે કોઈ પાસેથી કોઈ કામ કરાવવા માંગતા હોઈએ, તો તે કામ ઠપકો આપીને કરી શકાય છે, પરંતુ તે કામ ફક્ત મજબૂરીથી જ થશે, તેમાં ઉત્સાહ કે સમર્પણ નહીં હોય. પરંતુ જો આપણે તે વ્યક્તિને પ્રેરણા, સમજાવટ અને પ્રોત્સાહિત કરીને કાર્ય પૂર્ણ કરીએ, તો કાર્ય સારું થશે જ નહીં, પરંતુ તે વ્યક્તિને સંતોષ પણ મળશે અને પરિણામો પણ ઉત્તમ હશે. તેથી દરેક પરિસ્થિતિમાં બળનો ઉપયોગ કરવો જરૂરી નથી. ક્યારેક એક નાની ચાવીની જેમ સમજણ અને નમ્રતા સૌથી મોટી ચાવી સાબિત થાય છે.